ભાઈ તો પહોંચી ગયા હતા boxcricket રમવા. ત્યાં તો પછી આવી ગયા police. ચાલો, શું થયું હતું એ આખી વાત કહું આગળ. જય દ્વારકાધીશ ડાયરા. ભાઈ તો આજ ઉઠી ગયો ભાઈ વહેલા વહેલા ઉઠીને રેડી થઈ ગયા. હવે તો જવાનું છે સીધું આપણે ઓફિસે.
મામા
<laughs>
ગાડી બેસી જવાનું મામા.
હાલ આવું યાર.
બપોરથી મામા કઈ નથી બસ હે કે કેટલી વાર આવે?
તો 7 વાગે તો આવું.
હા.
પાર્કિંગમાં તો થઈ ગયો બાજુવાળો પૂરો ભેગો. પછી તો પૂરાને કીધું, હાલ તારે આવવું ઓફિસે? <laughs> પછી તો વાળને હરખા કરતા કરતા નીકળી ગયા ઓફિસ બાજુ. ઓફિસે પહોંચીને તો પી લીધો કસુંબો. રોજની જેમ પડીકા લઈને પહોંચી ગયો ભાઈ ઓફિસે. આ પહોંચી ગયા આપને ઓફિસે. પછી જતા હતા લિફ્ટમાં. લિફ્ટમાં તો હું જોયું, બાજુવાળા ભાઈ તો જોતા હતા યુટ્યુબમાં વીડિયો. એ પાછો કોનો ખબર? તમારા ભાઈનો. તમારા ભાઈના ફેન ફોલોઈંગ જોવો છો ને તમે? પછી તો બપોરે જમીન નીકળી ગયો ભાઈ. આજ તો માવો બાવો નહીં ભાઈ, આજ તો જવું તું સિંગ લેવા. પછી તો નીકળી ગયા સિંગ લેવા હો. કરો લોક ગોપાલ ચોક. લેવાની તો હતી સિંગ, સિંગ વાળા તો ભાઈ નીકળ્યા બંધ. પછી તો શું હોય, પાછા નીકળી ગયો ઓફિસ હો. અહીંયા
અમે વી આવો મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
સિંગ તો મળી ને એટલે ભાઈ કી હાલો હવે માવો લેતા જાય, તો જઈ માવો લેવા. ઈ બાલાજી હો. ભાઈ તો માંડ્યા માવો ઘોરવા. હા, તમારી માવો ઘોરવાની સ્ટાઈલ. લે, આ શું, સામે તો મીરર. પછી તો લઈ લીધી સેલ્ફી. પછી તો પહોંચી ગયા ઓફિસે.
પછી તો પહોંચી ગયા તો રોજની જેમ પ્રેમવતીમાં ડિનર લેવા. ભાઈ ડીશ રેડી કરે એટલી વારમાં તમે પણ કરી દો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ. આજે ડિનરમાં હતું ભાખરી, ખીચડી, કઢી ને મંચુરિયન. જમીને પછી ભાઈને તો જવાનું હતું બહાર. ચાલો આગળ કહું ક્યાં જવાનું હતું તે.
આપણે તો જવાનું હતું boxcricket રમવા. પછી આપણે તો આ નીકળી ગયા ભાઈ, લોકેશન ગોતતા ગોતતા.
એવું ન હોય ને, ઉલાડવાનું જ હોય બેયનું.
ઉલાળ ભાઈ, પછી માર્ક છે એની રીતે. એની રીતે માર્ક હેડ કે ટોસ ઈ બોલો ને.
કિંગ ક્રોસ હેડ ટોસ. ઈ બે માંથી કોણ બોલશે? કોણ? હા, હાલો બોલ.
ઈ.
બલદાણીયા, તારે નો હાલે, તને ખબર હે, આજ માગશે. ઈ નો હાલે જ નહીં ને ભાઈ.
ભાઈ ભાઈ, ઈ ખોટી વાતો. તો હું જ કેપ્ટન બનત.
ઈ આને ઈ.
પાછળ તો પડતી હતી ટીમ. ટીમ તો પડી ગઈ હતી, પછી જે ટીમમાં બેટિંગ કરવાની હતી એ ટીમમાં જઈને સાનમુના બેસી ગયા. કોઈને ખબર ન પડવા દીધી. પછી તો શું, દા લઈ લીધી મફતની પેલી.
લોક ચાલુ હે.
क्या बात है सर, क्या बात है सर।
પછી તો ચાલુ થઈ ગયો મેચ, માંડ્યા બધે બાકાજી બોલાવા. પછી તો અમારી ટીમના એવા રવિચંદ્ર અશ્વિન એટલે કે કેપ્ટન પોતે આવી ગયા બેટિંગ કરવા. પછી તો બાકડા ઉપર થઈ ગયો તો 20 લાખ ઉપરનો માલ, બે ત્રણ ફોર વ્હીલર, બે ત્રણ ટુ વ્હીલર, બાકી બધે ફોન.
અમે બધા આઉટ થઈ ગયા.
પછી તો અમારે કેપ્ટન એકલા, વન મેન આર્મી.
જો ઓલો વાહે ઊભો હે, જો મિતિયો આમ ક્યાં ગઈ છે, જો એ વાહે આટા ઠોકે, જો બાઉન્ડ્રી.
આપને એટલું બધું ક્રિકેટ રમી લીધું કે બૂટે મીંડા કેવા હો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અરે રન ગણે કોઈ રન ગણે હે? આ ફ્રી હિટ હો ભાઈ. આ ફ્રી છે, ફ્રી છે.
એપ્લિકેશન આજ હા કાંઈ બોલવા દે.
કેમ?
Expensive over today.
શું કે રવિભાઈ, છોતરા કાઢી નાખે ને બોલિંગ મારો.
રન મશીનની જેમ રન આપ્યા.
હું કે બેટિંગમાં અહીંયા કેટલા રન કરવાના?
Test match.
હે, ટેસ્ટ મેચ પ્લેટ જ કરવી છે.
બ્લોગ આમાં અમે એ બધી ફોકસ આમ એમ કીધું જતે 60 60.
ડ્રો થયો ને?
હા, ત્યાં હજી બે રન કરવાના.
હજી બે કરવાના.
એક ડ્રો થાય.
હાલો, તો હું થઈ જાય?
થઈ જાય.
જો તમે રાજકોટમાં રહેતા હોય અને તમારે boxcricket રમવાની ઈચ્છા હોય, પણ તમે એટલા બધા પ્લેયર ના હોય, તો તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો, જેથી અમે તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશું.
નેક્સ્ટ ટાઈમ ભાઈ બધાને થાય એટલે કઈ હો ભાઈ.
આવ આવ.
પછી તો ભાઈ ગયો બધે હવના ઠેકાણે. પછી અમારે તો જવાનું હતું દ્વારકાધીશે ગાંઠિયા ખાવા, પણ ત્યાં જઈને જોયું ત્યાં તો ચાલતું હતું પોલીસનું ચેકિંગ. એક નહીં પણ ત્રણ ત્રણ ગાડીઓ આવી ગઈ હતી પોલીસની. પછી તો ત્યાંથી ભાગ્યા સીધા જલારામે. જલારામમાં જઈને જોયું તો 1 વાગે પર દિવસ જેવો માહોલ હતો. ઈ રંગીલું રાજકોટ. ગાંઠી એવા ત્યાં જ મીંડા બધે બાકાજીકી બોલાવવા. હજી સંભારો તો બિચારો રસ્તામાં જ હતો. લે આ શું, આ તો હે સ્પેશિયલ કારીગર, એના કારીગરનું કામ બાકી એમ. પછી તો ખાઈ લીધી. તે તો ગરમા ગરમ આવ્યું મંચુરિયન. કોણ કોણ એવો હે કે જે જલારામનું જીએસટી એને મારી જેમ મુખવાસ ખાઈને વસૂલ કરે છે. પછી નીકળી ગયા ઘર બાજુ. રસ્તામાં એવું ચકલું નહોતું ફરકતું, પણ ઘડિયાળમાં જોયું તો વાગી ગયા હતા 2, એટલે કે ના કોઈ દેખાતા નથી. આપણે તો પહોંચી ગયા પછી ઘરે. ત્યાં જઈને જોયું તો કરી દીધું દરવાજાને તો બંધ. પછી તો હું એક્ટિવા રાખી સાઈડમાં, પછી તો ખોલી નાખ્યો દરવાજો જાતે. રાતે 2 વાગે જ કોઈ દરવાજો ખોલવા તો આવે નહીં. આજ માટે આટલું.